Bharuch જિલ્લાના ખેડૂતોએ ચૂંટણીમાં મત આપવાની અપીલ કરનાર સાંસદ મનસુખભાઈ વસાવાને આજે ખેડૂતોએ મળી વળતરના પ્રશ્ન અંગે લેખિત રજૂઆત કરીને તેમના વચનની યાદ અપાવીને ન્યાય મળે તેવી રજૂઆત કરી હતી.
Bharuch જિલ્લાના સાંસદ મનસુખ વસાવાએ ચૂંટણી પહેલા જમીનના વળતર માટે લડત લડી રહેલા ખેડૂતોને તેમને મત આપવા અપીલ કરી હતી અને તેઓ જીતીને આવશે એટલે ખેડૂતોની જમીન સંપાદનમાં થયેલ અન્યાય સામે અવાજ ઉઠાવી ખેડૂતોને ન્યાય આપવાનું વચન આપ્યું હતું. આ ચૂંટણીમાં મનસુખભાઈ વસાવા જીતી જતા આજે ખેડૂતોએ તેઓને તેમનું વચન યાદ અપાવી ખેડૂતોને ન્યાય અપાવવાની લેખિતમાં રજૂઆત કરી હતી. Bharuch લોકસભાની બેઠક આ વખતે રસાકસી ભરી રહી હતી. એક તરફ સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા જેઓ છ ટર્મથી જીતતા હોય તેઓ ભાજપ તરફથી ચૂંટણી જંગમાં ઉતર્યા હતા. બીજી તરફથી ઇન્ડિયા ગઠબંધન બેઠક પરથી ચૈતર વસાવા અને આદિવાસી સમાજમાં ટૂંકા સમયમાં નામ કરી જનાર ચૈતર વસાવા તેઓની સામે ઉતરતા રસાકસી ભર્યો જંગ જામ્યો હતો, જેમાં ચૈતર વસાવા પોતાની જીતનો દાવો વ્યક્ત કરતા સાંસદ મનસુખ વસાવા પણ કડાકડીની મહેનતમાં લાગી ગયા હતા. ત્યારે અનેક લોકો દ્વારા પોતાની માંગણીઓ બાબતે આજ ચૂંટણી પહેલા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો હતો, જેમાં Vadodara Mumbai expressway, bullet train, Bhadbhut barrage યોજનામાં અંદાજિત સાહીઠથી વધુ ગામના જમીન સંપાદનમાં ચાલી રહેલ વિરોધમાં ખેડૂતોએ ચૂંટણીનો બહિષ્કાર કરીને પોતાના મતદાન કાર્ડ જમા કરાવ્યા હતા. આ બાજુ Bharuch લોકસભા બેઠક પર સતત છ વખતથી જીતનાર ભારતીય જનતા પાર્ટીના મનસુખભાઈ વસાવાએ ઉમેદવાર તરીકે સાતમી વાર નામની જાહેરાત થયા બાદ આ વખતે રસાકસી હોય તેઓએ ખેડૂતોને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો, જેથી મનસુખભાઈ વસાવાએ તેમને મત આપવા માટે ખેડૂત સમન્વય સમિતિના ખેડૂતો અને આગેવાનોને મળીને અપીલ કરી હતી. સાથે જ Vadodara Mumbai expressway, bullet train, Bhadbhut barrage યોજનામાં અંદાજિત સાહીઠથી વધુ ગામના જમીન સંપાદન થયા છે, જેમાં અન્યાય બાબતે ત્રીજી મે બે હજાર ચોવીસના રોજ સર્વ યોજનાના ખેડૂતો સાથે મધ્યસ્થ કાર્યાલય ખાતે મિટિંગ કરીને ખેડૂતોને સંપાદનમાં થયેલા અન્યાય બાબતે અસરગ્રસ્ત ખેડૂતોને વચન આપ્યું હતું અને તેઓ જીતીને આવશે એટલે ખેડૂતોની જમીન સંપાદનમાં થયેલ અન્યાયને પ્રાથમિકતાના ધોરણે રજૂઆત કરીને ખેડૂતોને ન્યાય અપાવવાનું વચન આપ્યું હતું. જેથી આજ રોજ મોટી સંખ્યામાં ખેડૂતો ભોલાવ સર્કિટ હાઉસ ખાતે એકત્ર થઈને સાંસદ મનસુખ વસાવા અને મારુતિસિંહ અટોદરિયાને તેઓએ જીત પહેલા આપેલું વચન યાદ અપાવી ખેડૂતોનું ઋણ ચૂકવવાનો સમય આવ્યો હોવાનું કહ્યું હતું. જ્યારે આ બાબતે સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે તેઓને આ વચન યાદ છે, ચૂંટણી સમયે તેમને વચન આપ્યું હતું અને આજે જ્યારે તેઓ ખૂબ મોટી સંખ્યામાં તેઓને મળવા આવ્યા છે ત્યારે તેમની જમીન સંપાદન અંગે વળતરને લઈને જે પ્રશ્ન છે તે માટે જરૂરી વિભાગોમાં તેમજ જરૂર પડે તો પ્રધાનમંત્રી સુધી રજૂઆત કરીને તેઓને ન્યાય અપાવશે તેવી વાત કરી હતી.
આજ રોજ Bharuch ખાતે અહીં મોટી સંખ્યામાં ખેડૂતો ત્રણ યોજનાના અસરગ્રસ્ત આવ્યા છે સર્કિટ હાઉસ ખાતે. આ મુખ્ય વાત જે સાંસદશ્રી છે, અમે એમને આવેદન કરવા માટે આવ્યા હતા. આવેદનમાં અમારી મુખ્ય માંગણીઓ પહેલેથી જે હતી એ આજે પણ યથાવત છે. ખૂબ સળગતો પ્રશ્ન છે અને ચૂંટણી પહેલાં અમને ખાતરી આપવામાં આવી હતી સાંસદશ્રી દ્વારા કે હું તમારો પ્રશ્ન ઉચ્ચ જગ્યાએ રજૂઆત કરીશ અને યોગ્ય ન્યાય મળે એવા પ્રયત્ન કરીશ. એના ભાગરૂપે આજ રોજ અમે મહિલાઓ અને ખેડૂત મિત્રો સાથે આવેદન આપ્યું છે. એમને અમને એમના તરફથી ખાતરી પણ આપવામાં આવી છે કે તમને યોગ્ય વળતર મળે અને યોગ્ય ન્યાય મળે એવા મારા પ્રયત્ન હંમેશા રહેશે અને પહેલાં પણ હતા. મૂળ વાત એવી છે કે ક્યાં બગડે છે ને કોણ આને પર્સનલી લઈ લે છે. સંવિધાનિક રીતના ખાસ કરીને એક્સપ્રેસ હાઈવેની અંદર જે આમોદ તાલુકાની અંદર જે વળતરનો પ્રશ્ન કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવ્યો, પંદરથી વીસ રૂપિયા મીટરનો ભાવ, અને એમાં પણ પાછી શરત મૂકવામાં આવી. સંવિધાનિક રીતના કોઈ પણ સક્ષમ અધિકારી પૈસા વખતે શરત નહીં મૂકી શકે. કેમ નહીં મૂકી શકે? કે દેશની વડી અદાલતો પણ છે, એટલે એમણે જે વળતર ચૂકવ્યું છે એ બરાબર છે એવું કદી પણ નહીં કહી શકે. એટલે આ બિલકુલ ગેરવ્યાજબી વાત છે અને બંધારણીય રીતના એને અમે આજે ખેડૂતો વખોડે છે અને એની પિટિશન પણ કોર્ટમાં કરવામાં આવી છે. અને જાણકારી તો એવી મળી છે કે જજ દ્વારા પણ એમને એવું કહેવામાં આવ્યું છે કે કયા કાયદા હેઠળ તમે અમને સોગંદનામું મુકાવો છે કે આ સોગંદનામું તમે ત્રણસો રૂપિયા પણ આપો તો જ તમને આ વળતર મળી શકે. એટલે મૂળ વાત એવી છે કે અમે આગળ પણ રજૂઆત કરતા હતા અને કોઈ પણ સંજોગોની અંદર આ ખેડૂતો આ આ ભારતીય જનતા પાર્ટી અને સરકાર સાથે જ રહ્યા છે, પછી ક્યાં તકલીફો આવે છે આજે પણ નથી સમજાતું. જેથી કરીને અમે તમામ લોકો આજે સાંસદ શ્રી અમારા જે છે એમને રજૂઆત કરવા માટે આવ્યા હતા.
ગામ ધંતુરિયા, મારું નામ કાશીબેન ખેડૂત. હવે અમે મનસુખભાઈ આવ્યા હતા તો અમને એવું કહેવા માંડ્યા કે તમારું આ અમે મત અમને આપો તો તમારું કામ થઈ જશે. તો અમે મત આપ્યો, વિજય બનાવ્યા, તો અમને અમારું કામ કરવું કરવાનું આવે તમારે. તો પછી અમારી પાસે વીંઘું વીંઘું જમીન છે, તો એ વીંઘામાં કેર બનાવીએ, કારેલા બનાવીએ, લીલા શાકભાજી, ચોળી, તુવેર બધું જ બનાવીએ. તો બે લાખ રૂપિયાની એક વીંઘામાં અમે આવક કરીએ ને છોકરાઓનું જીવન ચલાવીએ. તો આ આ લોકો એવું કહેવા માંગે છે આ ભાઈ કે પાંચ લાખ છ લાખ રૂપિયા, ચાર પાંચ લાખ રૂપિયા આપે એ તો અમારીથી ચાલે જ નહીં, અમારું જીવન ચાલે નહીં. અમે વિધવા, અમારે દવા પીવી જવી પડે, છોકરાને બી પાઈ દેવી પડે. તો આ રીતે તો અમારી જમીન અમે છોડીએ જ નહીં, તમે ગમે તે કરો.
હિરેન ભટ્ટ, ખેડૂત સમન્વય સમિતિ, Bhatpur barrage, express highway, bullet train.
આજે અહીં Bharuch ખાતે અમે માનનીય સાંસદ શ્રી સાહેબ મનસુખભાઈ વસાવા સાહેબને મુલાકાતે આશરે પાંચસો જેવા ખેડૂતો આવ્યા હતા. આજે અમે સાહેબશ્રીને યાદ કરાવ્યું કે ચૂંટણી પહેલાં આપે અમને કહ્યું હતું કે હું ચૂંટણીમાં જીત્યા પછી આપની જે રજૂઆત છે એ માનનીય પ્રધાનમંત્રી સુધી પણ હું પહોંચાડીશ અને તમારી રજૂઆત સાચી છે, ખરેખર તમને યોગ્ય વળતર મળવું જ જોઈએ. આજે જ્યારે વલસાડ અને નવસારીની અંદર છવ્વીસ રૂપિયા અને અઠ્ઠાવીસ રૂપિયાવાળાને જો આઠસોથી નવસો રૂપિયા આપવામાં આવતા હોય અને એની સામે આજે Bharuch જિલ્લાના ખેડૂતોને બે હજાર અગિયારની સાલની જંત્રીને ધ્યાનમાં રાખીને જ પૈસા આપવાની વાત ચાલતી હોય એ તદ્દન ખોટી વાત છે. કારણ કે આજે અમારા ખેડૂતો દ્વારા પરવળ અને કેર જેવો જે પાક બનાવવામાં આવે છે એ જ એક વર્ષની અંદર બે થી અઢી લાખ રૂપિયાનો પાક થાય છે અને એની સામે જો અમને દસ લાખના બાર લાખ રૂપિયાનું વળતરની વાત થતી હોય એ તદ્દન ખોટી છે. અમે કોઈ પણ સંજોગોમાં આ યોજનાને જ્યાં સુધી યોગ્ય વળતર નહીં આપે ત્યાં સુધી અમે કાર્ય કરવા દેશું નહીં. અમે સરકારની સાથે જ છીએ, પણ આ રીતે ખોટી રીતે જો અમારા ખેડૂતો મળતા હોય એ અમને મંજૂર નથી.
Bharuch જિલ્લાના જે ખેડૂતો કે જેમની કિંમતી જમીન એક્સપ્રેસ વે તથા ભાડૂત બેરેજ યોજનામાં સંપાદન થયેલી છે, કિંમતી જમીન આટલા મોટા પ્રોજેક્ટમાં જાય ને એની યોગ્ય વળતર ના મળે તો સ્વાભાવિક છે કે એ ખેડૂતો નારાજ થાય. ઘણા સમયથી એમને યોગ્ય વળતર મળે એમના માટે તેઓની સતત રજૂઆત છે. એમની રજૂઆતને ધ્યાનમાં રાખીને અમે ભારત સરકાર અને રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરી છે. અમારી એક જ માંગણી છે કે બીજા અન્ય જિલ્લામાં સુરત, વલસાડમાં જે પ્રકારે વળતર મળ્યું છે એવું જ વળતર Bharuch જિલ્લાના ખેડૂતોને પણ મળવું જોઈએ, કારણ કે પ્રોજેક્ટ એક છે, થોડો ઘણો ડિફરન્સ હોઈ શકે છે પણ બહુ મોટો ડિફરન્સ ના હોવો જોઈએ. Bharuch જિલ્લાના ખેડૂતોને ખરેખર આ પ્રોજેક્ટમાં વળતર બાબતે અન્યાય થયો છે અમે માનીએ છીએ. ચૂંટણી દરમિયાન પણ તેઓ મને મળ્યા હતા, અમારી સાથે મિટિંગ કરી હતી, ત્યારે પણ અમે આશ્વાસન આપ્યું હતું કે તમારા પ્રશ્નો માટે અમે જ્યાં પણ રજૂઆત કરવાની હશે ત્યાં રજૂઆત કરીશું. અને આજે ચૂંટણી પૂરી થયા પછી સ્વાભાવિક છે કે આ ખેડૂતો આજે મને યાદ કરે. આજે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા હતા, સાથે બહેનો પણ આવ્યા હતા અને એક આવેદનપત્ર મને આપ્યું છે. એમની રજૂઆત ચોક્કસ મેં સરકારમાં રજૂઆત કરીશ અને હું પણ આશા રાખું છું કે આમનો પ્રશ્ન જે વ્યાજબી છે એ જલ્દીમાં જલ્દી ઉકેલાય.